ચોટીલા મામલતદાર કચેરી ખાતે ફરજ બજાવતા સર્કલ ઓફિસર એસીબીની ઝપેટમાં આવી ગયા છે અને એક જ દિવસમાં સુરેન્દ્રનગર જિલ્લાના બે તાલુકામાંથી બે લાંચિયા ઓફિસરો ઝડપાયા છે અને જિલ્લાની તેમજ તાલુકાઓની સરકારી કચેરીઓમાં કર્મચારીઓ તેમજ અધિકારીઓમાં ફફડાટ ફેલાયો હતો અને સર્કલ ઓફિસર જિગ્નેશ હરિભાઈ પાટડિયા રૂપિયા ચાલીસ હજારની રકમની લાંચ લેતા બોટાદ એસીબીના હાથે મામલતદાર કચેરી ખાતે આવેલ સર્કલ ઓફિસરની ચેમ્બર્સમાંથી ઝડપાયા હતા અને નવાગામ સર્વે નંબર પાસઠની જમીન વેચાણ દસ્તાવેજની ખરીદી કરી હતી અને તે જમીનના નમૂના છ માં નોંધ કરાવવાના પેટે એક લાખ રૂપિયાની લાંચ માંગી હતી, પરંતુ ચાલીસ હજાર આપવાનું નક્કી કરવામાં આવ્યું હતું. જોકે ફરિયાદી લાંચ દેતા તૈયાર ન હોવાથી ટોલ ફ્રી બ્યુરો એક હજાર ચોસઠ પર જાણ કરવામાં આવતા એસીબી દ્વારા છટકું ગોઠવીને ચોટીલા સર્કલ ઓફિસરને ચાલીસ હજાર રૂપિયાની લાંચ સાથે ઝડપી લીધા હતા. ગાંધી જયંતિ પૂર્વે સ્વચ્છતા પખવાડિયાની ઉજવણી કરવામાં આવી રહી છે અને પોરબંદર જિલ્લામાં આજથી